કે નિલેશભાઈ પાસે ખુલાસો માંગ્યો છે કે આ બાબતે તેમનું શું કહેવું છે. પહેલા ચાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો. ચાર વાગે અમે રજૂ થઈ અને અમારો જે કાંઈ જવાબ હોય એ રજૂ કર્યો અને હવે આવતીકાલે સવારે અગિયાર વાગ્યાનો સમય આપવામાં આવ્યો છે. અગિયાર વાગ્યે ફરીથી આ બાબત ઉપર ડિટેલમાં સુનાવણી થશે, થશે, નિર્ણય થશે.
પણ ગોપાલભાઈ
ગોપાલભાઈ, આ ત્રણ ટેકેદારો કોણ છે?
આ ત્રણ ટેકેદારો પાર્ટીના જ કાર્યકર્તાઓ છે, સમર્થકો છે, એમના નામ લખેલા છે.
કોણ છે? નામ શું છે?
અત્યારે એમનું કિડનેપ થઈ ગયા એટલે હું નામ નહીં બોલું. એમનું kidnaping થઈ ગયું છે અને કિડનેપ થઈ ગયા છે, એમનું અપહરણ કરવામાં આવ્યું છે. એ બાબતની ઉમરા પોલીસ મથકમાં અત્યારે લેખિતમાં ફરિયાદ પણ આપી દીધી છે. અપહરણ થયું છે એ બાબતની ફરિયાદ અત્યારે કલેક્ટર સાહેબને પણ અત્યારે જ આપી છે. જે માણસનું અપહરણ કરીને, ધાકધમકી કરીને, એના પરિવારને ભયમાં મૂકીને એમની પાસેથી જબરજસ્તીથી એફિડેવિટ કરવામાં આવ્યું છે, એ માણસ અંગે જલ્દી પોલીસ તપાસ કરે અને હાજર કરે અને અહીંયા બધાની રૂબરૂમાં એ જ્યારે પોતાની વાત મૂકશે ત્યારે આગળ કાર્યવાહી થશે.
ગોપાલભાઈ, આ લોકો પોતે એફિડેવિટ કરવા માટે આવ્યા હતા?
પોતે કદાચ આવ્યા હોય, પણ હું એ જ કહેવા માંગુ છું કે મારી વાઈફના ગન કપાળ ઉપર કોઈ ગન મૂકે અને મને એમ કહે કે જા તું જઈને એફિડેવિટ આપી આવી, નહીં તો તારી વાઈફને મારી નાખીશ, તો મારે આવવું પડે.
ના, આવ્યા છે કે નહીં તમારી જાણકારી?
તો અહીંયા ધારો કે એ વ્યક્તિ પોતે આવ્યા હોય, પોતાની બાઇક લઈને આવ્યા હોય, પોતે કેમેરામાં આવ્યા હોય, છતાંય એ જાણવું જરૂરી છે કે પોતાની મરજીથી આવ્યા કે એમના વાઈફને, પરિવારને, બાળકોને કોઈને જોખમમાં મૂકવામાં આવ્યા હતા.
આ નિલેશભાઈનો સાળો છે ટેકેદાર?
એ પાર્ટીના જ કાર્યકર્તાઓ છે. હાલ એમનું અપહરણ થયું છે એટલે વધારે બોલી શકાય એમ નથી.
એમનો સાળો હોવાની વાત છે, બિલ્ડર એમનો ભાગીદાર અને
વાતનો બીજી વાત, અત્યારે અપહરણ થયું છે, અમે એની ફરિયાદ આપી છે એટલે વધારે બોલવું યોગ્ય. આ ગુજરાતમાં
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.